તો સપ્ટેમ્બરમાં ફરી એક વખત એવો વરસાદ થશે જે ઓગસ્ટના અંતમાં આપણે જોયો છે અને એક એક દિવસમાં શું પરિસ્થિતિ હશે તેને લઈને અમે આપને જાણકારી આપવા જઈ રહ્યા છે. સૌથી પહેલાં તો આપને જણાવી દઈએ કે એક ખાનગી એજન્સી જે ECMWFનું મોડલ છે તે પ્રમાણે 24-24 કલાકમાં ક્યાં કેટલા ઇંચ વરસાદ હોઈ શકે છે. સૌથી પહેલી વાત કરીએ મંગળવારના રાતના 12 વાગ્યાથી બુધવારના રાત 12 વાગ્યા સુધી, એટલે કે 24 કલાકનો સોમવારની રાત આપ સમજી લો કે સોમવારની રાતના 12થી મંગળવારની રાતના 12 વાગ્યા સુધીમાં શું પરિસ્થિતિ હશે, ક્યાં કેટલા ઇંચ વરસાદ હશે. દક્ષિણ ગુજરાતથી તો શરૂ કરીએ તો દક્ષિણ ગુજરાતમાં જ ધોધમાર વરસાદની શરૂઆત થઈ રહ્યું છે. ફક્ત 24 કલાકની અંદર જે અનુમાન છે તે પ્રમાણે આહવાની અંદર 3.25થી 4 ઇંચ જેટલો વરસાદ જોવા મળી રહ્યો છે આહવામાં. ત્યારબાદ વલસાડની અંદર 6.5 ઇંચ વરસાદ, વ્યારાની અંદર 2.75 ઇંચ વરસાદ, સુરતની અંદર 8.5 ઇંચ વરસાદ છે, ભરૂચમાં 4 ઇંચ જેટલો વરસાદ જોવા મળી રહ્યો છે. આ તરફ મધ્ય ગુજરાતના જો વિસ્તારો, રાજપીપળામાં 1.5 ઇંચ, વડોદરામાં 1.5 ઇંચ, આમોદની અંદર 2.5થી 3 ઇંચ જેટલો વરસાદ જોવા મળી રહ્યો છે, લુણાવાડામાં 1.25 ઇંચ જેટલો વરસાદ જોવા મળી રહ્યો છે. આ તરફ મધ્ય ગુજરાતની અંદર નડિયાદમાં 2.25 ઇંચ જેટલો વરસાદ, ખંભાતમાં પણ 2.5 ઇંચ જેટલો વરસાદ જોવા મળી રહ્યો છે, ધોળકામાં 2.25 ઇંચ જેટલો વરસાદ, અમદાવાદની અંદર 2.25 ઇંચ જેટલો વરસાદ, હિંમતનગરમાં 1.5 ઇંચ, મહેસાણાની અંદર 1.5 ઇંચ અને રાધનપુરની અંદર પણ 1.5 ઇંચ જેટલો વરસાદ જોવા મળી રહ્યો છે. પાલનપુર પણ 1.5 ઇંચમાં છે અને થરાદ પણ 1.5 ઇંચમાં છે. બાકીના જે સૌરાષ્ટ્રના વિસ્તારો છે ત્યાં પણ છૂટો છવાયો 1.5થી 2 ઇંચ જેટલો વરસાદ છે, પરંતુ ભાવનગરમાં તીવ્રતા 2.5 ઇંચની હોઈ શકે છે અને અલંગની અંદર 3.5 ઇંચ જેટલો વરસાદ જોવા મળી શકે છે ફક્ત એક દિવસની અંદર. મંગળવારની વાત છે. હવે બુધવારની વાત કરીએ, બુધવારે કઈ રીતની પરિસ્થિતિ છે? જે સિસ્ટમ છે તે આગળ આવશે. બુધવારની અંદર જે પરિસ્થિતિ છે તે પ્રમાણે જે અહીંયા આગળ ભારે વરસાદ હતો, જેમ કે ભરૂચમાં આપ જોશો તો 4 ઇંચ જેટલો વરસાદ થઈ ગયો છે, આમોદની અંદર 24 કલાકની અંદર 4 ઇંચ જેટલો વરસાદ જોવા મળી રહ્યો છે. ત્યારબાદ તે સરપાસ કરતી જોવા મળી રહી છે સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોને, એટલે કે બોટાદની અંદર 5.5થી 6 ઇંચ જેટલો વરસાદ થઈ શકે છે, સુરેન્દ્રનગરની અંદર 3.5થી 4 ઇંચ જેટલો વરસાદ જોવા મળી રહ્યો છે, ગાંધીધામની અંદર 4 ઇંચ જેટલો વરસાદ જોવા મળી રહ્યો છે અને મોટાભાગના વિસ્તારો કે જ્યાંથી આ સિસ્ટમ પાસ થઈ રહી છે ત્યાં પણ સારો વરસાદ હશે. કુડા આવી ગયું, તેમાં રાપર આવી ગયું કે જ્યાં પણ 2 ઇંચ જેટલો વરસાદ જોવા મળી રહ્યો છે. ગુરુવારની શું પરિસ્થિતિ છે? 5 તારીખે ક્યાં આગળ વરસાદ જોવા મળશે? કારણ કે એક એવી સિસ્ટમ માનવામાં આવી રહી છે કે જે પાણી પાણી ફરી એક વખત કરી શકે છે. આ સિસ્ટમ દક્ષિણ ગુજરાતથી સૌરાષ્ટ્રથી થઈ અને હવે કચ્છ તરફ જઈ રહી છે, જેમાં મોરબીમાં 2.5 ઇંચ જેટલો વરસાદ, કુડાની અંદર 4.25થી 4.5 ઇંચ જેટલો વરસાદ ફક્ત એક દિવસમાં ગુરુવારે જોવા મળશે. ગુરુવાર રાતથી લઈ અને ગુરુવાર રાતનો અંત આવે ત્યાં સુધીમાં ગાંધીધામમાં 3 ઇંચ જેટલો વરસાદ, રાપરની અંદર 3.25 ઇંચ જેટલો વરસાદ, વિરમગામમાં 2 ઇંચ જેટલો વરસાદ. બાકી તમામ વિસ્તારમાં વરસાદ તો રહેશે, પરંતુ તીવ્રતા ગુરુવારે ઓછી હશે. શુક્રવારની શું પરિસ્થિતિ છે? 6 તારીખે જે આ સિસ્ટમ જે છે તે ઉત્તર ગુજરાત તરફ જાય છે, જે અહીંયાથી પસાર થઈને આગળ વધી રહી હતી. એટલે કે અહીંયા રાધનપુરની અંદર એક જ દિવસમાં 8 ઇંચ વરસાદ વરસી જાય તેવી પરિસ્થિતિ જોવા મળી રહી છે. તેની સાથે થરાદમાં પણ 2.5થી 3 ઇંચ જેટલો વરસાદ જોવા મળી રહ્યો છે. મહેસાણાની વાત કરીએ, મહેસાણાની અંદર પણ સારો એવો વરસાદ છે, 2.5થી 3 ઇંચ જેટલો વરસાદ. હિંમતનગરની અંદર 1.5થી 2 ઇંચ જેટલો વરસાદ જોવા મળી રહ્યો છે. મધ્ય ગુજરાતના વિસ્તારો વિરમગામ છે, અમદાવાદ છે, ધોળકા છે, ત્યાં 1.5 ઇંચ જોવા મળી રહ્યો છે. લુણાવાડામાં 1.5-2 ઇંચ જોવા મળી રહ્યો છે. પરંતુ આ ફક્ત 24-24 કલાકની આગાહી છે. આપણે એક એક દિવસની આગાહી પકડી પકડીને ચાલી રહ્યા છે અને તે પ્રમાણે શુક્રવાર સુધીમાં આ પ્રમાણેનું ચિત્ર જોવા મળી રહ્યું છે. એક એક દિવસની આગાહી છે. હવે જો આ બધી જ આગાહીઓને એક સાથે ભેગી કરી દઈએ, એટલે કે મંગળવારથી શરૂ કરી અને શુક્રવાર સુધીની આગાહી જો આખી જોઈ લઈએ તો ક્યાં કેટલા વરસાદ જોવા મળી રહ્યો છે તે આપ જોશો તો તે અધધ જોવા મળશે. તેનું કારણ છે, શરૂઆત આપણે ફરી એક વખત દક્ષિણ ગુજરાતથી શરૂ કરીએ કે જ્યાં આગળ મંગળવારથી લઈ અને શુક્રવારની રાત સુધીમાં વલસાડમાં 8.5 ઇંચ જેટલો વરસાદ જોવા મળી રહ્યો છે. આહવાની અંદર 4.5 ઇંચ જેટલો વરસાદ થઈ જશે. વ્યારામાં 3.5થી 4 ઇંચ વરસાદ થઈ જશે. સુરતની અંદર 12 ઇંચ વરસાદ જોવા મળી રહ્યો છે. વ્યારા જે છે આપણે જોયું તે પ્રમાણે રાજપીપળામાં 4 ઇંચ જેટલો વરસાદ, ભરૂચની અંદર 10 ઇંચ ઓલમોસ્ટ વરસાદ થતો જોવા મળી રહ્યો છે. આમોદની અંદર 6.25 ઇંચ જેટલો વરસાદ થઈ જશે. વડોદરામાં 2.5થી 3 ઇંચ વરસાદ છે અને બોડેલીમાં પણ 2 ઇંચ જેટલો વરસાદ છે. આ તરફ દાહોદ, ગોધરા અને લુણાવાડામાં સરેરાશ 1.5થી 3 ઇંચ જેટલો વરસાદ અહીંયા જોવા મળી રહ્યો છે. મધ્ય ગુજરાત ઉપર જઈએ, નડિયાદ અને ખંભાત એવો વિસ્તાર કે જ્યાં 4.5થી 4.5 ઇંચ જેટલો સરેરાશ વરસાદ જોવા મળી રહ્યો છે. આ તરફ ઉત્તર ગુજરાત તરફ જતા હિંમતનગરની અંદર 4.5 ઇંચ જેટલો વરસાદ થતો જોવા મળશે. હિંમતનગરની સાથે ખેડ બ્રહ્માને પણ આપણે પિક્ચરમાં લઈએ તો ખેડ બ્રહ્મામાં પણ 2.5થી 3 ઇંચ જેટલો વરસાદ છે. મહેસાણાની અંદર 6 ઇંચ જેટલો વરસાદ જોવા મળી રહ્યો છે. પાલનપુરની અંદર 4 ઇંચ જેટલો વરસાદ થઈ રહ્યો છે. થરાદ પર પણ જઈએ, જો થરાદને અહીંયા જોશો તો ત્યાં આગળ 5.5થી 6 ઇંચ જેટલો વરસાદ છે. ત્યારબાદ રાધનપુરની અંદર પણ સારો એવો વરસાદ છે જે 12 ઇંચ સુધીનો હોઈ શકે છે. કચ્છમાં રાપરની અંદર 6.5 ઇંચ જેટલો વરસાદ જોવા મળી રહ્યો છે. બાકીના તમામ વિસ્તારમાં 2.5થી 3 ઇંચ છે, પરંતુ ફરી એક વખત ગાંધીધામમાં 8 ઇંચ જેટલો વરસાદ થઈ શકે છે. કુડાની અંદર 8.5 ઇંચ જેટલો વરસાદ જોવા મળી રહ્યો છે. વિરમગામની અંદર 5.5 ઇંચ જેટલો વરસાદ છે. અમદાવાદમાં 5 ઇંચ જેટલો વરસાદ છે, જે મંગળવારના 3 તારીખથી લઈ અને 7 તારીખ સુધીનો આંકડો છે, એટલે કે શનિવાર 6 તારીખના રાતના 12 વાગ્યા સુધીનો જ આંકડો છે. કુડાની વાત કરી, ધોળકાની વાત કરી, હવે જઈએ સૌરાષ્ટ્ર તરફ. તો હવે અહીંયા આગળ સૌરાષ્ટ્રમાં ભાવનગર અને અલંગનો વારો પડી જાય તેવી સ્થિતિ છે. ભાવનગરની અંદર 6.25થી 6.5 ઇંચ જેટલો વરસાદ જોવા મળી રહ્યો છે. અલંગમાં 6 ઇંચ જેટલો વરસાદ જોવા મળી રહ્યો છે. મહુવાની અંદર ત્યાં આપ જોશો તો 4 ઇંચ જેટલો વરસાદ જોવા મળી રહ્યો છે. ત્યારબાદના જે બાકીના જે વિસ્તારો છે તે 1.5થી 2 ઇંચની વચ્ચે આવી રહ્યા છે, કે જેમાં એટલો વરસાદ જોવા નહીં મળે. પરંતુ ભાવનગરની જે અસર છે તે બોટાદ અને જસદણને પણ પોતાની સાથે લઈ લે છે. બોટાદમાં આપ જોશો તો 8 ઇંચ જેટલો વરસાદ બોટાદમાં પણ થઈ શકે છે.
સુરેન્દ્રનગરની અંદર 6.5થી 7 ઇંચ જેટલો વરસાદ જોવા મળી રહ્યો છે. ચોટીલામાં 3.5થી 4 ઇંચ છે, રાજકોટમાં 3.5થી 4 ઇંચ છે. મોરબીની અંદર પણ 5.5થી 6 ઇંચ જેટલો વરસાદ જે મંગળવારના 3 તારીખથી શુક્રવારના 6 તારીખ સુધીમાં રાતના 12 વાગ્યા સુધીમાં જોવા મળી રહ્યો છે, જે આ મોડલ પ્રમાણે ECMWF model પ્રમાણે સ્પષ્ટ કરી રહ્યું છે કે ફરી એક વખત એવી મજબૂત જે સિસ્ટમ છે તે ગુજરાત તરફ આવી રહી છે. આમ તો હવામાન વિભાગ તરફથી પણ આગાહી કરવામાં આવી છે કે એક મજબૂત સિસ્ટમ પશ્ચિમ બંગાળથી આવી રહી છે. કેટલાક હવામાન નિષ્ણાંતો પણ તે વાત કરી ચૂક્યા છે. આ અનુમાન લગાવવામાં આવી રહ્યું છે કે એટલા વિસ્તારની અંદર આ 3થી 4 દિવસની અંદર આટલો ભારે વરસાદ હોઈ શકે છે. તો ફરી એક વખત ખેડૂતોએ તૈયાર રહેવું પડશે. તમામ લોકોને પણ વિનંતી છે કે અમારો કોઈને ડરાવવાનો પ્રયાસ નથી, પરંતુ શક્ય હોય તો પોતાના માટે ખાવા પીવાની તૈયારી પહેલેથી રાખીએ, જેનાથી કોઈ વધારે સમસ્યાનો સામનો ન કરવો પડે, કેમ કે કેટલાક વિસ્તારોની અંદર ઇંચમાં જે આંકડા છે તે 10-11 પણ જોવા મળી રહ્યા છે.